જોઈએ છે, આપની શું સહાયતા કરી શકો છો?
હા બુન લગા, નવી કોઈ સ્કીમ હોય તો કહેજો કે લગા.
હા સર.
નવી નવી સ્કીમ નીકળી હોય તો કહેજો ને લગા.
તો તમને નવી કઈ સ્કીમ વિશે માહિતી જોઈએ છે સર?
કે તમને જે આવડતી હોય, તમારે જે કહેવું એ કહો ને, આપણે તો પૈસા કપાય.
હા તો સર, એના વિશે આપણે જરૂરથી જાણકારી આપી દઈશ.
હા.
પરંતુ સર, એના માટે સર હું આપનું નામ ને નંબર જાણી શકું સર?
ધૂપસિંહ.
હા સર.
ધૂપસિંહ.
દીપસિંહ. અને દીપસિંહભાઈ, તમે કઈ સ્કીમ વિશે માહિતી જોઈએ છે સર?
અને બુન, આ ફોન ચો લાગ્યો?
હા સર.
આ ફોન ચો લાગ્યો?
ફોન ક્યાં લાગ્યો છે એના વિશે માહિતી જોઈએ છે?
હા.
તો સર, આપણે ફોન તમે આઈડિયાના પ્રીપેડ કસ્ટમર કેરમાં ફોન કર્યો છે સર તમે.
અને મારા ભૂલી ગયો. હા, આપણા સ્કીમ નું કહેજો લગા.
હા તો સર, તમે 70 રૂપિયાનું જે વેલ્યુ તો 70થી રિચાર્જ કરાવી દેશો સર, બરાબર છે?
હા.
તો સર, તમને ફૂલ ટોક ટાઈમ મળશે 70 રૂપિયાનો.
અને આપણે 2-4 રૂપિયાનું બેલેન્સ કરાવીએ ને 100-200 વાપરવા મળી એવું નહીં બુન?
ના સર, એવું ક્યાંય નથી કે તમે 2-4 રૂપિયાનું બેલેન્સ કરો અને તમને 100-200 રૂપિયા વાપરવા મળે.
ત્યાં તો 70 રૂપિયા તો મારા જે તો હે લાભ હતા મારા જે તમે જુઓ ને તો અત્યારે મોંઘવારી કોઈ છે, તમારે તો બેઠા બેઠા ખાવું છે અને રૂપારું રેદું વધારવું છે ને અમારે તો મારા જે મજૂરી કરી કરીને મરી ગયા અને બીડીઓ લાવવાય પૈસા અને 70 રૂપિયા લાવવા તોથી.
હા તો સર, એના વિશે આપને જણાવી દઉં સર કે તમે જે કહી રહ્યા છો બરાબર છે સર?
હા.
તો સર, હું આપને જણાવી દઉં કે સર, 70 રૂપિયાનું રિચાર્જ કરાવો તો જ સર તમને ફૂલ ટોક ટાઈમ મળે, બરાબર છે સર?
એટલે ટોક ટાઈમ એટલે શું બેન?
તમે કોઈની સાથે વાતચીત કરો ને, બરાબર છે, એને ટોક ટાઈમ કહેવાય સર.
હા.
એના માટે તમને 70 રૂપિયાનો ટોક ટાઈમ મળે. 70 રૂપિયાનો સર તમે પૂરેપૂરું 70નું કરાવો તો 70 રૂપિયાનો પૂરો ટોક ટાઈમ મળે.
અને બુન, તમે આ બેલેન્સ કરો ને હું પછી પૈસા આલુ રહેલો પાકી તો ના ચાલે?
હા સર.
તમાકુ બમાકુ લઈને પૈસા આલ દઉં તો ના ચાલે બુન?
ના સર, એવું નથી બની શકતું કે તમે તમાકુ આપો અમને અને તમે અમને પૈસા આપી દો તો એ સર તમારા.
તમને અમારા ઉપર વિશ્વાસ નહીં એમ કે અમે જ શહેરનો હોય ને અમારા ગામડાના ઉપર વિશ્વાસ ના રાખ.
સર, હું આપને એવું નથી કહેતી સર, બરાબર છે સર?
હા. અને 70 રૂપિયામાં હું તમે મળી જાવ ને તમારો તો 5-6 લાખ રૂપિયા તો પગાર હશે કે બુન?
સર, એના બદલ હું આપની માફી ચાહું છું સર, એ બધી માહિતી આપને નથી આપી શકતી, પણ સર તમે જે કહી રહ્યા છો એ નથી બની શકતું, બરાબર છે સર?
અને 70 રૂપિયાનું હું કરાવું તો મોય આવે ખરું બુન? ફોન જાય ખરું?
હા સર.
ખાજો કારકામાના, કારકામાના હમ ખાજો.
ફોન હા તો સર, એના માટે આપને એક મિનિટ હોલ્ડ પર રાખી શકું સર?
રોડ ઉપર તો રોડ ઉપર જ ઊભો છું બુન હું તો,
સર તમે હા તો સર, હું આપને જણાવી દઉં કે તમે ફોન ચાલુ રાખજો, કટ ના કરતા, બરાબર છે સર?
પણ હું તો રોડ ઉપર જ ઊભો રહ્યો છું બેન.
હા તો સર, પણ એના વિશે આપણે જરૂરથી માહિતી આપી દઈશ, બરાબર છે સર? સર, તમે ફોન ચાલુ રાખજો.
સારું હેડો.
ના ગાયન સંભળાતું.
આપના પ્રીપેડ કાર્ડ વિશેની સંપૂર્ણ માહિતી હવે આંગળીઓના ટેરવે મેળવો. ટાઈપ કરો CARE care અને આ સંદેશ 4444 પર મોકલો. મોકલેલ એસએમએસનો દર નિઃશુલ્ક રહેશે.
હવે મેળવો comedy જોક્સના SMS દિવસના માત્ર 1 રૂપિયામાં.
આવું ગાયન
આ પેક શરૂ કરાવવા SMS કરો 1 લખીને આપના આઈડિયા ફોનથી 4444 પર. પેક શરૂ કરવાનો સમય 24 કલાકનો રહેશે.
ચાલશે તને છોકરી ચાલ.
હોલ્ડ પર રહેવા બદલ ધન્યવાદ સર આપનો.
તેમ બુન તો સુધી રોડ ઉપર ઉભો રહું હું તો આ મારા દિવસ સાધન બાધન આવી પાડી દી તો તમારે તો શું જાય? તમે તો જે દાતા છો કે મરી જાય તો સારું પાર આવે.
સર, હું આપને હોલ્ડ પર નથી રહેવાનું કહેતો સર, હું આપને રોડ પર નથી રહેવાનું કહેતી, પણ સર તમે ફોન ચાલુ રાખ્યો ને એટલે બધે સર તમારો આભાર.
પણ આમ તમે બોલો ને તો મને તો હોદાની હુજ નહીં પડી તમારા. હમ એક ચોપડી હું તો ભણ્યો નહીં બોન. હા, અમારે જેવું બોલો તો લગાડ સમજણ નહીં પડે અમને.
હા સર. શું સર?
હા, અમારે જેવું હાવ ગામડાનું બોલો તો અમને સમજણ નહીં પડે. તમે તો શહેરનું બોલો તો હોલ ને બોલ અમને શું સમજણ પડે? હોલ એટલે હું કોનું?
હા, પણ સર તમે ફોન ચાલુ રાખ્યો ને, બરાબર છે, એના બદલ સર આપનો આભાર. બરાબર છે સર?
હા, અને મારા પેલા પછી પછી વાત થતી હતી ને અમે ચમ પચાસ પછી વાત થાય? હા.
તો સર પહેલાં તમે અમારું કામ,
હા.
સર આ હું તમારો જે ફોન છે ને, બરાબર સર, એ ટ્રાન્સફર કરી રહી છું સર, બરાબર છે?
હા. હા.
એટલે સર તમે હવે અમારા સુપરવાઇઝર સાથે વાત કરો સર, અમારા અધિકારી જોડે.